જય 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 દ્વારકાધીશ. કૃષ્ણની ભૂમિ, જ્યાં આજનો દિવસ માતા સોનલનો શતાબ્દી મહોત્સવ દ્વારકા નગરીમાં, જ્યાં રાજ કરે રાજા રણછોડ અને એની 52 ગજની પાઘડી લાગતી હોય, ખાસ ગઢવી સમાજના એવા જ જિલ્લાના લોકલાડીલા નેતા અને પ્રમુખ આગેવાન મયુરભાઈ ગઢવી છે આપણી સાથે, ભાજપ જિલ્લા પ્રમુખ, એવા જ ખાસ દ્વારકાધીશના પરમ ભક્ત અને જેમના થકી આજ અઢારે વરણ અને ખાસ તો ગઢવી ચારણ સમાજ જે હજારોની સંખ્યામાં દ્વારકામાં ઘોડાપૂર ઉમટી પડ્યું હોય, ભવ્ય લોક ડાયરો અને પ્રભુ દ્વારકાધીશની પાઘડી જેમના વિચારોથી લાગતી હોય એવા કશ્યપભાઈ શાસ્ત્રી આપણી સાથે છે. કશ્યપભાઈ, જે આ એક ઓલું મોટું માનવ મેરામણ અને એમાં આવો ઉત્સવ, દ્વારકાધીશની પાઘડી, શું કહેશો આપ? આનો વિચાર કેવી રીતે આવ્યો, શું કહેશો?
આમ તો 2000 પહેલાં તો આપ બધાને જય દ્વારકાધીશ. 2014માં જ આ મને વિચાર આવ્યો હતો કે આપણે આઈમાને માટે કંઈક કરવું જોઈએ, કારણ કે આઈમા સમાજને સમર્પિત થઈ ગયા. કેવલ ચારણ સમાજ માટે નહીં, સમસ્ત સનાતન હિન્દુ ધર્મ માટે થઈ આઈમાએ કામ કર્યું છે. કોઈ એક સમાજ આઈમા છે ને કોઈ એક સમાજના નથી, એક સમાજના દાયરામાં આપણે બાંધી શકીએ એટલી શક્તિ નથી, મહાધારા છે. તો એમણે સમસ્ત સનાતનીઓ માટે થઈને કામ કર્યું. વિશેષ કરી ચારણ સમાજ જે કુળમાં એમનો જન્મ થયો ત્યાં ખૂબ અંધકાર હતો અને એ અંધકારને ઉલેચવા માટે રાત દિવસ એમણે પરિશ્રમ કર્યો, સતત પોતાનું જીવન સમર્પિત કરી દીધું અને ચારણોને પોતાનું જે મૂળ છે એનો અહેસાસ કરાવ્યો એમાં. તો એમના માટે કંઈક કરવું જોઈએ એવો વિચાર 2014થી હતો. પછી 2016માં મારી કથા હતી પૂજ્ય આસપાઈમાની અલમસ્તગીરીજી મહારાજની નિરંજન બાપુની સ્મૃતિમાં મેં જ ત્યાં આયોજન કર્યું હતું. આયોજન કરતા પણ હું હતો અને વક્તા પણ હું હતો. ત્યારે વ્યાસપીઠથી મારાથી બોલાઈ ગયું કે આઈમા માટે આપણે કંઈક કરવું જોઈએ, હું અને ખાસ કરીને મારે કંઈક કરવું જોઈએ, કારણ કે હું ચારણોનો કુલગોર છું. 750 વર્ષથી અમારી આ પરંપરા છે, ચારણો સાથે જોડાયેલા છીએ. જોકે વર્ણાનામ બ્રાહ્મણો ગુરુ, બ્રાહ્મણ સમસ્ત સમાજનો ગુરુ હોય છે, પણ વિશેષ સાથે એક વ્યવસ્થાના ભાગરૂપે અમે ચારણો સાથે જોડાયેલા છીએ. તો આઈમા માટે કંઈક કરવો એવો વિચાર હતો અને અમે ધર્મ જગતના માણસો છીએ. રાજકીય લોકો હોય તે રાજકીય ક્ષેત્રે કામ કરતા હોય, ધર્મના લોકો ધર્મ ક્ષેત્રે કામ કરતા હોય છે. અને 2018માં પુનઃ હાંસબાઈમાની કથા પૂજ્ય ખીસામાન ધનામાની નેજા હેઠળ હરિદ્વારમાં થઈ હતી. બહોળો સમાજ એકત્ર હતો. ત્યારે મારાથી જાહેરાત થઈ ગઈ કે આપણે હરિદ્વારમાં આવીને આવી કથા આઈ સોનલની સ્મૃતિમાં કરશું. પછી થોડાક સમય પહેલાં મને એવો વિચાર આવ્યો કે આપણે ખાલી એક જ ક્ષેત્રમાં નહીં, ચાર ધામમાં કાર્ય કરીએ, ચારણોને ચારે ધામમાં લઈ જઈએ. શંકરાચાર્ય જેમ ચાર દિશામાં ચાર મઠોની સ્થાપના કરી, એવી રીતે ચારે ચાર દિશામાં આઈમાના વિચારો સ્થાપિત થાય અને એક વિચારધારા વહેતી થાય. કરેલું કોઈ દિવસ નિષ્ફળ નથી જતું. તમે કોઈ પણ શબ્દ છે, બ્રહ્મ છે, અખંડ હોય છે. ગમે ત્યારે કદાચ આગામી 20-25 વર્ષ પછી આપણે હોઈએ કે ન હોઈએ, પણ ભગવાન શ્રી કૃષ્ણની ગીતા છે એ તમને કદાચ લાઈવ સાંભળવા મળે એવું સંશોધન થઈ રહ્યું છે. તો આમાં આપણે જે વિચારો ફેલાવીએ છીએ ને એ બ્રહ્મ છે, ફેલાયેલા છે. અને એવા સદવિચારો, એના વાઇબ્રેશન આપણે સમાજનું નિર્માણ કરવા માટે થઈ. પોલીસ તંત્ર સુધારી સુધારી કેટલાને સુધારશે? અને જે પોલીસની લાકડીઓથી નથી સુધર્યા ને ધર્મ જગતથી સુધર્યા છે. આ શારદા જે શંકરાચાર્ય આપણે રામકૃષ્ણ પરમહંસના જે એ સમયના 1856માં એ વખતના 500ના ઈમાનદાર ગુનેગારને સુધારવા માટે પોલીસ સતત કલકલતા પોલીસ અને અંગ્રેજો લાગેલા હતા, એને એ ન સુધારી શક્યા. પણ મા શારદા 18 વર્ષની દીકરી હતી અને એણે એક જ રાતમાં આદિવાસીઓના આખા ઇલાકામાં પરિવર્તન કરી દીધું. તાલીબેલીનું જંગલ આજે પણ જયરામ બાટી એમનું ગામ, આજે પણ ત્યાં મહાકાલીની છબી પૂજાય છે. તો શક્તિ છે ને કામ કરી શકે છે, અને જે નારી કામ કરી શકે ને એ બીજું કોઈ કામ કરી શકે નહીં. તો આઈમાએ જે કાર્ય કર્યું છે એને આપણે કઈ રીતે મૂલવીએ? મહાત્મી તો કંઈ સ્વાર્થ નહોતો, તો એમની પાછળ આઈમાનો એક જ ઉદ્દેશ હતો કે મારા વિચારો અમર રહે અને સમાજ સુધી પહોંચે. તો એ વિચારને અનુલક્ષી અમે પ્રથમ હરિદ્વારમાં કથા કરી વૈશાખ માસમાં. ત્યારબાદ તરત જ અમે અધિક શ્રાવણમાં અમે મહારુદ્ર યજ્ઞ કર્યો રામેશ્વરમાં. અને પહેલી વાર ચારણોના ઇતિહાસમાં એવું બન્યું છે કે આખે આખા ચાર્ટર પ્લેન ભરીને અમે ત્યાં ગયા હતા, ગઢવીઓ જ હતા કેવલ એમાં, અને બીજા પણ ઘણા લોકો જોડાયા હતા. ત્યારબાદ જગન્નાથપુરીમાં ભાદ્રપદ માસમાં ગણેશ ચતુર્થીના દિવસે એક વિષ્ણુ યાગનું આયોજન થયું, ત્યાં પણ ખૂબ જ ભવ્ય અને ઐતિહાસિક કાર્ય થયું. અને છેલ્લો સંઘ દ્વારકા પહોંચ્યો છે. એમ કહેવાય કે આ લોકોનો સંઘ દ્વારકા પહોંચશે નહીં, આપણે ત્યાં સ્વાભાવિક કહેવત હોય છે, પણ ચારણોનો સંઘ હવે દ્વારકા પહોંચી ચૂક્યો છે અને હવે એક નવી દિશા અને નવો મુકામ. એક બીજું એક કારણ એ હતું કે દ્વારકા લાવવાનું કે બારાડી ચારણ સમાજ અને કચ્છ ચારણ સમાજનું ત્રિવેણી સંગમ થાય. મંદાકિની, અલકનંદા અને ભાગીરથી ત્રણ ધારાઓ હરિદ્વારમાં એકત્ર થાય છે ઋષિકેશમાં, અને એને હરકી પૌડી કહેવામાં આવે છે. અને ત્યાં જ અસ્થિ વિસર્જન થાય છે, અને એ અસ્થિ વિસર્જનમાં હાડકાઓને ઓગાળી નાખવાની તાકાત છે. તો ગમે તેવી કઠોર અને વિચિત્ર વિચારધારા છે ને એને ઓગાળવાનું કાર્ય મને એમ લાગે છે કે આ કાર્ય કરી શકશે. હું કોઈ બહુ નાનો માણસ છું, બહુ નાનો બ્રાહ્મણ છું, ગામડાનો ગોર છું, મને વધારે કાંઈ જ્ઞાન નથી, વધારે કાંઈ ખબર નથી, પણ મારી વિચારધારા પ્રમાણે આ એક ઐતિહાસિક કાર્ય છે અને એનું મોટામાં મોટું પ્રમાણ અમે કોઈને આમંત્રિત નથી કર્યા, કોઈને બોલાવ્યા નથી, છતાંય આજે હજારો માણસો આજે ઉમટી પડ્યા છે. આ બસ ભગવાનની કૃપા છે અને દ્વારકાધીશના આશીર્વાદ છે.